વાવ તાલુકાના ઢીમાની પ્રાથમિક શાળાઓમાં તિથિ ભોજન અપાયું. ડોક્ટર હિરેનભાઈ પટેલના વતન ઢીમા ગામની તમામ પ્રાથમિક શાળાઓના બાળકોને તિથિ ભોજન અપાયું. આ તિથિ ભોજન તેમના મોટાભાઈ ધનરાજભાઈના સૌજન્યથી તેમજ પાણ અને ગોધા પરિવાર દ્વારા આપવામાં આવેલ. તમામ શાળાના આઠસો જેટલા બાળકોને તિથિ ભોજન આપી તેમના સદગત પિતા કાળાભાઈને સ્મરણાંજલિ અર્પણ કરી હતી. આ શાળામાં તેમને પ્રાથમિક શિક્ષણ લીધેલ હોય બાળકોને પ્રાસંગિક ઉદ્બોધન કરતા પિસ્તાલીસ વર્ષ પહેલાંની યાદો તાજી થઈ હતી, તેમજ બાળકોને શિક્ષણ અને આરોગ્ય સંબંધિત માર્ગદર્શન પણ આપ્યું. આ કાર્યક્રમમાં ડોક્ટર રીટાબેન પટેલે બાળકોને ગુડ ટચ બેડ ટચ વિશે સમજ આપી હતી. આચાર્ય ભુરાભાઈ રાજપૂત, શિક્ષકો અને બાળકોએ સુંદર સત્કાર અને સહયોગ આપ્યો હતો. Bureau report, Ashok Thakor, Banaskantha.